નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છે ધોરણ છ, જેમાં પ્રકરણ નંબર આઠ દશાંશ અપૂર્ણાંક, જેમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક. આ સ્વાધ્યાયમાં સવાલ છે, કઈ સંખ્યા મોટી છે? આ તો દરેકને ખબર છે કે કઈ સંખ્યા મોટી છે, પણ આ પ્રકરણમાં આપણે સ્પેશિયલ દશાંશ અપૂર્ણાંકમાં નાની સંખ્યા કોને કહેવાય અને મોટી સંખ્યા કોને કહેવાય તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. તો આ જે ચેપ્ટર છે એ છે દશાંશ અપૂર્ણાંક. દશાંશ અપૂર્ણાંક એટલે શું? તો જે પણ સંખ્યા પોઈન્ટમાં આપેલી હોય એવી દરેક સંખ્યાને આપણે દશાંશ અપૂર્ણાંક સંખ્યા તરીકે ઓળખીએ છીએ. તો ચાલો વધારે સમય ન લેતા આપણે આ સ્વાધ્યાયને શરૂ કરીએ. પ્રશ્ન એક, કઈ સંખ્યા મોટી છે? જેમાં પહેલું ઉદાહરણ છે ઝીરો પોઈન્ટ ત્રણ કે ઝીરો પોઈન્ટ ચાર. તો બધાને જ ખબર છે કે અહીંયા ઝીરો પોઈન્ટ ત્રણ અને ઝીરો પોઈન્ટ ચારમાં ઝીરો પોઈન્ટ ચાર એ મોટી સંખ્યા કહેવાય, તો આનો આન્સર આવશે ઝીરો પોઈન્ટ ચાર. બીજી સંખ્યા છે ઝીરો પોઈન્ટ ઝીરો સાત. જો અહીંયા પોઈન્ટ પછી ઝીરો સાત છે અને અહીંયા પોઈન્ટ પછી ઝીરો બે છે, તો સ્વાભાવિક છે કે આપેલ સંખ્યામાં ઝીરો પોઈન્ટ ઝીરો સાત એ મોટી સંખ્યા કહેવાય. સીમાં તો વધારે વિચાર કરવાનો પ્રશ્ન જ આવતો નથી, કારણ કે આપણને ખબર છે કે ત્રણ એ ઝીરો પોઈન્ટ આઠ કરતા મોટી સંખ્યા છે, તો આમાં જવાબ શું આવશે? ત્રણ. આગળ છે ઝીરો પોઈન્ટ પાંચ કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. આ ઉદાહરણ બરાબર સમજી લેજો વિદ્યાર્થીઓ કે ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચનો અર્થ શું થાય? તો ઝીરો પોઈન્ટ પાંચ એટલે ઝીરો પોઈન્ટ પચાસ, ઝીરો પોઈન્ટ પાંચ એટલે પચાસ પૈસા થાય, અને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એટલે કે આ પાંચ પૈસા થાય. અને બીજી વાત, અહીંયા પોઈન્ટ પછી જુઓ પાંચ છે અને અહીંયા પોઈન્ટ પછી ઝીરો છે. જો આ પાંચને આપણે કટ કરીએ તો આમાં ઝીરો પોઈન્ટ પાંચ એ મોટા કહેવાય અને આ ઝીરો પોઈન્ટ ઝીરો એ નાના કહેવાય, અને એની સાથે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ છે તો એ નાના કહેવાય. તો આમાં રાઈટ આન્સર આવશે ઝીરો પોઈન્ટ પાંચ એ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કરતાં મોટી છે, બરાબર. આગળનું છે ઝીરો સોરી એક પોઈન્ટ ત્રેવીસ કે એક પોઈન્ટ બે. એક પોઈન્ટ બેનું મિનિંગ શું થાય? તો એક પોઈન્ટ વીસ. તો આમાં તમને મોટી સંખ્યા કઈ દેખાય છે? તો એમાં મોટી સંખ્યા આવશે એક પોઈન્ટ ત્રેવીસ. તો આ તમારો આન્સર આવશે.
આગળ છે ઝીરો પોઈન્ટ ઝીરો નવ. તમારે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ પછી સંખ્યા ધ્યાનમાં લેવાની. અહીંયા પોઈન્ટ પછી જુઓ ઝીરો છે અને અહીંયા પોઈન્ટ પછી એક છે, તો અહીંયાથી જ તમે નક્કી કરી લો કે આપેલ સંખ્યામાંથી મોટી સંખ્યા કઈ છે. તો આના પરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આપેલ સંખ્યાઓમાં ઝીરો પોઈન્ટ ઓગણીસ એ મોટી સંખ્યા છે. શાના પરથી ખબર પડી? તો દશાંશ પછી અહીંયા ઝીરો છે અને અહીંયા દશાંશ પછી એક છે, તો ઝીરો અને એકમાં મોટી સંખ્યા કઈ આવે? એક. તો એના પરથી આપણે નક્કી કર્યું કે ઝીરો પોઈન્ટ ઓગણીસ એ મોટી સંખ્યા છે. એક પોઈન્ટ પાંચ કે એક પોઈન્ટ પચાસ. જુઓ મિત્રો, અહીંયા એક પોઈન્ટ પાંચ લખો કે એક પોઈન્ટ પચાસ લખો, બંનેનો અર્થ એક જ થાય. તો અહીંયા જુઓ એક પોઈન્ટ પાંચ કે એક પોઈન્ટ પચાસ, આ બંને સંખ્યા કેવી છે? સરખી કહેવાય. તો અહીંયા લખવાનું આપેલ સંખ્યાઓ સમાન છે. શું લખવાનું? આપેલ સંખ્યાઓ સમાન છે. આ પણ મોટી નથી કે આ પણ મોટી નથી, બંને સરખ્યા સેમ છે. આગળ જુઓ, અહીંયા છે એક પોઈન્ટ ચારસો એકત્રીસ અને અહીંયા ચાર એક પોઈન્ટ ચારસો નેવું. તો અહીંયા તો સ્પષ્ટ છે કે અહીંયા એક પોઈન્ટ ચારસો નેવું એ મોટી સંખ્યા છે, તો આ તમારો આન્સર છે. જો અહીંયા ત્રણ પોઈન્ટ ત્રણ, આનો અર્થ શું થાય? ત્રણ પોઈન્ટ ત્રણ, આ ત્રણ ઉપર ગમે તેટલા મીંડા મૂકો, આ બંનેનો અર્થ એક જ થાય. એટલે અહીંયા પણ લખીશું આપણે આપેલ સંખ્યાઓ કેવી છે? સમાન છે. બરાબર. નેક્સ્ટ સંખ્યા જુઓ, પોઈન્ટ પછી છ, અહીંયા પણ પોઈન્ટ પછી છ, પોઈન્ટ પછી અહીંયા છ પછી જુઓ ચાર છે અને અહીંયા ઝીરો છે. તો આપણે આના પરથી નક્કી કરીએ કે અહીંયા પાંચ પોઈન્ટ ચોસઠ એ શું છે? મોટી સંખ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો, જેથી કરીને તમારા મિત્રોને પણ ઘરે બેઠા બેઠા ગણિત જેવા વિષયને સરળતાથી ભણવા મળશે. જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.